આ મારી ચાઉંડ.
હા, પેલી જ પાડીને આયા હો.
લેતા લેતા
અલ્યા, આ તો શું શું લેવા ગયો તો?
એટલે મારા બેટા જબર થયું, બધું બગાડી નાખ્યું.
એટલે આ બટાકા ને શું શું લાયો હાઉ?
એટલે બધું મારું તો બગડી ગયું, એ તૂટી ગયું, નાકું તૂટી ગયું.
એટલે તેલ
હારું કોઈ વચ્ચે ના પડી.
પા પો ત્યાં તો આટલે આવતા પાણી પડી આમ તાજા ખબર.
એ પણ તને ખબર પડે છે કે નહીં કે ખાડા બુરી નાખે?
એટલે ખાડા તો વરહાળો જ છે હોય જ રે આમ તો.
હવે જાતા પેલ ડોશી બોલવાની છે નક્કી.
આ બટાકા એટલે આ શું લાવ્યો તું?
બધું પથારી ફરી ગયું, કેળા હેળા બધું લાવ્યો તો ગારા વાળું થયું આખું.
તે તમારા ઠકાણું ના હોય તો બધું થાય. અલ્યા, આ ડુવાન ચોક ભાડા લે હો ઓલા.
એટલે આ તો હું સા સ્પેશિયલ આના હાથું ગયો તો બજાર.
તું જઈને આવ્યો બધા?
હોવે,
એટલે મારે મંગાવ્યું શાકભાજી કહેતોય નહીં
એટલે આ શાકભાજી નહીં, હું આ આ હરીફાની સા લેવા બજારમાં ગયો હતો સ્પેશિયલ.
એમ આમ વધારજી.
હા,
એટલે હવે આ તો વિડીયોમાં આવે છે ને વિડીયો,
વિડીયો વિડીયો જોઈને તો હું ગયો હતો સા લેવા.
આ વિડીયો તો હું એ જોઉં છું, મારે જ પીવી જ છે ને.
તાર પીવી હે? આ તો બધાને સખાડું કેવી સા બને, જબર બને હે, વખણા હે.
આ આપણે ક્યાં પીધી છે એમ? તો છા મિનિટ ચા પીવો.
તું એમ કર, એક કામ કર, તું બધાને બોલાવતા, વિરમજીને બધાને બોલાવતા હો.
હા, આલા બટાકા તારે આ ગારા વાળું ધોજી થયેલી કરી જઈને
એટલે જાતા ફેલ બોલવાની છે, નક્કી બોલવાની.
તે એ ડૂસી ઝઘડો કરે ને તમારા ઠકાણા નહીં, થેલી પાડીને આવો હો.
સારું, હું તું આ બાઈક મિલ દીધી અહીં.
બાઈક તો સાઈડમાં કરી દઉં. ચા જબર લાવ્યો હે, ચા પીવી હશે કડક. તરત ચા પીવા જવું છે હવે. પેલા લેબન હાખરવા જવા, લેબો બંધાણી છે ને એને હાખરવા પહિરમજી.
એટલે આવતા નથી સામે બધું ખાય કા. એટલે આ મારા બેટાને અરે ભૂલી ગયો, ગેસનો બાટલો કાલનો થઈ રહ્યો છે. હવે એક કામ કરવા, આ સાલે ને વિરમજી અહીંયા જઈને પીવો છે. ઈચે અમે આ ભલે પડ્યો અમને અહીં હાકરીને લાવો ને આ બોલ બોલ કરે એના કરતા વિરમજી અહીંયા જઈને પીવું.
લેબા, તને ચમ હાખરવા આવ્યો તને ખબર?
હા, ચમ
ઓલ્યો સાલ આવ્યો હે હોય જ ને, એ ચાચી છે ખબર હરીભાની.
એમ જઈ ના હોય
આપણે આપણે વિડીયા નહીં જોતા ફોનમાં ઈરી હજુ હેડ વિરમજીને હાખરવા જવા હે.
ઓય તો પછી ઓલા જોરાના ને ભમરાને ચમ ના કીધું તમે?
એટલે પણ એ તો ઘરે નતા, હવે હાકરવા ના રહ્યો. હું એમના ઘરે જઈને આવ્યો તાર પેલો પેલો.
તો હેડો, તો આપણે બે એકલા થાય. હેડો,
હવે વિરમજીને ઘરે ડાયરેક્ટ આપણે ઓલાન કરી હોય.
એને હાકરો દાનો વિરમ ને. હારો હેડો.
શું થયું છે આને? મારા બેટાને આને હમણાં પાણી આવશે ને ચાલુ કરવાનું થાય.
એટલે વિરમ શું કરે હે?
હા, આડે આ મોટર પાણી ઉપાડતી નહીં. હાય,
એટલે પણ પાણી ક્યાં તારી આવ્યું છે પોડા? પાણી આવ્યું હે?
આ કોણ આ વળી કાલ આવે તો તેમાં બેઠો બેઠો હરકો કહો પણ થઈ ગયું લાગે.
એ વાત સાચી.
આ તો કાલ એ આ મેલ દઉં વળી.
હવે એ મોટર મેલ દે હવે એક કુરા. હું શું કહું?
બોલ બોલ.
સામેલ ને
સા તે તારા ઘરે ના મિલે સા?
હુવે પીવો હે. એટલે મારા ઘરે નથી મેલવો, તાર ઘરે મેલતો હેડો.
ચમ તારા ઘરે શું
એટલે મારા ઘરે ગેસનો બાટલો થઈ રહ્યો છે.
તે લાકડા નથી?
એટલે લાકડા તો છે પણ શું શું છે ખબર? લાકડા કોણ? આ તો વરહાળાના લાકડા હળગાવે ચિયો.
લાકડા હળગાવે કોણ?
હા, અને એવું નહીં કઈ હું જમતમ સાર પીવા નહીં આવ્યો, આ સ્પેશિયલ લાવ્યો છું.
તાર તારે ચેવી?
આ આ હરીફાની ચા સ્પેશિયલ લાવ્યો હું એટલે પીવાનું કહું છું.
એટલે હું આને આ ડોહાને હું ચાર ની આ ચા તો ગોતું જ ચૂર્યો ચાટ લાવ્યો તું.
એ ગોતે એટલે આ પીજો તને ખબર પડે, વખણાય છે.
હોય
અને આજ આખા રાધનપુરમાં ફર્યો તાર સાત જડી.
આ
બોલો,
મુએ તાર આ સાનું ચાર નો ગોતું રે પણ જડતી જ નહીં ચાય.
એટલે કીધું તો હું લેતો ના આવે. એટલે હા, એટલે સ્પેશિયલ અત્યારે ટ્રાય કરવો હોય, ચેક કરવી કેવું કેવી છે સા હે.
હવે આને મેલ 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 તો એટલે મને સા મેલતા આવડતું જ નથી.
થોડા મિલ ને તું એટલે ના ખાવાનું
તું તાર તાર મેલ્યું પણ મને ના આવડતું.
તો પડ્યું ને બધું.
બધું ગેસ ને હેર પડ્યું.
હાર મિલ દઉં હું તરત મિલ દઉં.
હા હા, હરીભાની ચા પીવાની મજા આવી જાય છો.
વિરમજી શું કરો રાહો?
હા હા, બેઠા છે
છે કરી લે.
લે હેડો હેડો, તમને ચા પાવી છે હારી.
ચા પાવી એમ?
ઓય ઓય હેડો તમે, આ તો સ્પેશિયલ ચા હે.
ઓલા ઘરે જવાનું હે.
પણ હું સા તમને પાઉં તો
તમે વળી શું બો, તમે વળી હાદી ચા પાવે વળી, અમે તમને સ્પેશિયલ ચા પાવો.
ચાલ
તમે આમ તો આખો ઓલો ચિયો બેઠો.
ઓહ તારી, એ ઓલા શું કરે રો?
લે સામેલું રો
એટલે મને તાર ઘરે મેલીને તું કેમ આવતો રહ્યો?
ચમ?
એ આ લેબા આમ થાય તે આ ખૂટલ સા ના પાવો પડે એટલે.
આ તો બીજાના ઘરે જાય છે મારે તો.
એટલે આપણે ઘરે ગેસનો બાટલો થઈ રહ્યો હતો.
ના ના, તમે થેલી ફાડીને ગયા હતા, ડૂસીએ માર્યા હશે, કંઈક વઢ્યા છો.
એટલે ડોસી ડોસી શું લે મારે?
એટલે મારે જ નથી.
એટલે પણ બાટલો ગેસનો થઈ રહ્યો હે.
હવે શાકભાજી ને બધું લઈને જતા તો એટલે
એટલે એ તો મોહાલું કાઢ્યું હતું ને થેલી મારે સામે પડી હતી, અહીંયા કણ ગારામ પાડીને ડૂસી વઢી હશે.
એમ તમે તો આ તો આવતા રહ્યા એમ ને.
હોય જ ને.
એટલે એવું નહીં, એ સા તો જબર હે નહીં?
એટલે હોય વિરમજી,
સા તો હારો હે.
એ સા જબર નહીં?
વિરમજી આરે સા કહેતો તો હું
એ સા તો ટોપ છે હો.
આ આ ચા તો ટોપ નહીં
તારો ચેવડો ચેવડો છે થા કોઈ મોટો મોટો.
જબર જબર. હવે હવે મિલ જાય.
નાશ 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 દાદા.
આ નાખો.
અને ઓલા
હા
હા,
આ ડૂસી વઢી નથી ને ખરી તને?
કને લે નથી વટી ડોશીને તું મેલ સા પીવાનું કરીને.
હાર સા મિલ, હવે સા પીવા વાળી શું નહીં તાર.
હવે તો હવે સા પીવો પડશે ને મારે.
હું તો હમણાં તારા ઘરે જતો રહો.
મારો બેટો પણ એ આ સામું દાડાથી આ ગોતતો હતો ને અરે ઓલો ચાથી ગોતીને લાયો. તને પેલો હોય ને એવું ગોતીને લાયો હોજી ચાથી.
આ આ રીત ચા પીવાનું કહેતો હતો મેં તમને સ્પેશિયલ. લે
મૂકું પંદર દાડાથી આ સાને ગોતું રહ્યો. પેલી એડવર્ટી આવી ને
લેબાને હોય
આજે જ લાવ્યો લાગે નહીં?
તાનની
હે લેબાને એને ઘરે સુધી હાકરવા ગયો ને લેબો પાવો કે દોરો ની ચાઈ જાય, દોરો ની મૂકું ઘરે નતા એમને હવે નહીં નસીબમાં સા હોય.
એ આ મૂકું ચારે નજીક આવે નજીક આવે તાર હવે આ જડી કાલ પરમ દિવસ સાંભળ્યું તું ને એટલે આજ પહોંચી ગયો વહેલો લેવા.
હે આ તો વિરમજી આપણે લેવા જાય છે ને
લાવવાની છે ને, આ ઓલો લાવ્યો આપણે લાવવાની. હવે કઈ એવું ના એકલો
આપણે લાવજે હવે શું?
પી જુઓ સાસી જુઓ પછી ખબર
ઓલો જ
ઈ તો
પડે.
આ તો તેમ જ ને.
સા તું સાવ કર સાવ કર ફટાફટ
હા
હમ ચાલે.
નહીં
હેડો હવે ને ખાટલે બે આવી જાય સાફ કરે તો સુધી.
જો ખાટલે બેહો હું લેતા આવું.
તું ચાલે ને
સારું સાવ ઉકાળ તું, અમે ખાટલા
હા
હેડો.
બેઠા હો.
હા
આ તો સા પીવો પડ્યો.
સા જબર લાવ્યો હોલો, પણ હવે ચો બને હાલત ખબર.
એમ તો સારો બને છે.
હે લેબા સા તો જબર હશે.
હા સારો છે એમ તો સારો.
સા વખણાય છે પાછો ઘણો.
સાટો
વખણાય જબર હો સારો.
એટલે
આ તો ઓલો ગયો હતો ને આજ લેવા ગયો તો
હે
ગોતીને પણ તને પેલો મનાડી ગોતે ને હોજીને
ગોતીને લાવ્યો હીરો. હા
એને બા આવી જાય તરત.
એમ મારો બેટો ગોતીને લાવ્યો.
પાહો વિરમજી બંધાણી સાનો
હા
સાનો ગમે એ પણ લાયો ખરો એ રે.
લેટવો પાછો સારો હોય તો
સાનો લેટો બંધાણી કહેવાય એને, લેટો ના કહેવાય, ના સારો લાગે. હવે સરખું જ છે ને આમ તો છે પાછો એવો.
એ લેટવો કોક બંધણી કો બે એક જ કહેવાય, હરખું જ કહેવાય તાર. હા હા
ના ના સા તો સારી થઈ ગઈ.
આ તો ખુશ ખુશ કરી દઉં સાહેબ. એ વિરમજી આયો આયો કલર આવ્યો તો કલર.
હા એટલે હેડો હેડો તું
એટલે ધોર્યો શું આને?
એટલે આ બધું વાંધો
શી ખબર
અરે એ તાકો તાકો કલર કેવો આવ્યો
ના નાખ્યું.
એ ચેવો આવ્યો, જબર આવ્યો કલર.
એટલે હોવે
એ આ ચા એ ચાય
છે
હે
ચાય પત્તી નો કલર છે હો
જબર હે.
મસ્ત સા બન્યો હો ભાઈ.
જબર.
તો હું કહેતો તો સાટો પછી
તો પૈસા સારો.
રેડે સારું તું ભાઈ, તું લઈને અહીંયા આયા સા તો ટોપ થયો
તું ફટાફટ ઉકાળ ભાઈ, અમારે ઉતાવળ છે પીવાની.
હારું હું લઈને આવું જો.
બન્યો હો. અમી જાય
હો
મેળો લે બા.
હારો ખાટલે બેહારો પાછો.
એટલે આ મૂકું ઢોળ્યો શું પાછો આને વળી.
A few moments later.
વિરમ હવે રકીબી લેતા આવો જો.
મારે લાવવી પડશે.
હુએ
લ્યા
હા હા હું લેતો
ઓલા ખાટલો ઢાળો.
ખાટલો રાતે વાળો બાજુ
આટલો થાય લે લે રાજ થાકી ગયો સામા સામા.
બસ અહીંયા અહીંયા જાતે અહીંયા.
એટલે તું સા
હા સારું બને છે.
લે લે સાલ દે હવે તું બધે.
એટલે આ સા દો સંપલ તો કાઢે ને વિરમજીના ઘરમાં પડી ગયા.
હા
લ્યા વિરમજી રખી લેવા ગયા ને
હોય સા તો સારો બને છે એમ તો.
હવે શાખા તાર ખબર
શાક અંધાર ખબર પડે હે.
સા તો હાર બાશ આવે.
લો એટલે રાખી દી.
એ લાવો લાવો
પકડો પકડો પકડો.
હા
વિરમજી હમણાં બેસી દો.
હા આ જ બે બે
હા બેઠા. ઓલાને પેલી સા શાખવા દો. ઓલો લાવ્યો હે ને
બસ
એટલે એમાં કલર કેવો આવ્યો?
ટોપ આવ્યો. બસ બસ બસ.
સા હારી હો ભાઈ, જબરદસ્ત સા છે હો. બસ બસ.
ટેસ્ટ કરો, ટેસ્ટ છાની.
બાજી હારી આવ્યો ઓલા.
હવે
હા હારી હો ભાઈ.
જબર સાહો,
કેવી ઓલા ઓલો ઠરવાય નહીં દેતો હોય બંધાણી એટલે તરત પી જાતો હોય.
મસ્ત છે
એક નંબર સા બની હો.
એક નંબર છે.
હોવે
સા ભાઈ, હારી હો.
છા લેવા જ આવી પડ્યો મારે લાવી છે.
જાબી છે.
હો વિરમજી તમારે
એ ઓલા કાલ માર વાહે આવજો, સા લેવા જાવ હારે.
હા કેમ? એટલે પણ બજારમાં બજારમાં મળે, બધે મળે હવે તો.
પણ એમ નથી વાત, પણ
એટલે સા સા ઢોળે ઓલા
હા
દુકાન જ ભાડી નહીં, બજાર બજારમાં ચા કર, બજારમાં હોય અહીંયા ચા
એટલે આ ગમે અહીંયા મળી રહે હવે તો.
ઈ તો બાસ આવે એની તરત જ હવે
હા તરત જ.
તરત જ.
તરત બાસ આવી જાય બજારમાં પ્યા તપે.
સારું તે કાલ વાહે ભલે ભાડું થાય પણ વાહે લઈ જવાનો છે. ઈ ગયો ફરે આખી
પણ ઝાલા અને વિરમજી
અને અને હવે તમે અઠવાડિયું વાટ જોશો ને તો ગામડામાં આવતી રહેશે.
બજારમાં અત્યારે. એમ
સિટીમાં તો આવી પણ ગામડામાં આવતી રહેશે.
સારું
તો વિરમજી હંગાત મંગાવી દી સારા ને મારે જવું ના પડે.
ચાલે
એ બધા મંગાવે
ચાલે ચાલે.
મંગાવવાની જ છે ને.
તો એ એમ જ કરજો, બધા પૈસા આલી દીજો, અમે ઓલો
હવ
તો એ
ને બે જાય કાલ.
એક ભાડામાં પતી જાય બધું.
એટલે બે રેત આવે.
હા કાલ ઓલા જાય બાઇક લઈને જાય ને બે, તારે લાવવાની હે અને
હો
હોવે
તારે લાવવાની, તો
લાબન લાબન
એ ઓલા
તમે પૈસા પહોંચાડી દીજો પછી
હા
હા અને ઓલી થેલી પડી ડોશી વઢી નથી ને
હા.
જા ડોસીને બેહવા દે ને.
એટલે પણ આ તો કૌરો છું તું થેલી પાડીને આવ્યો આ ગારાવાળી થેલી લઈને કરી ગયો
હા તો પાછી છે રિયમણી
શું કહે રહ્યો?
એ તો જોશે તાર રોશે, અત્યારે જોયું જ નહીં એને.
એમ તો તો આ તો થેલી પાડીને આવ્યા ગારામ
હુએ
તો આ ભયો તેમાં હમણાં બધું લઈને ના હાથે ને ના
એમ આવતા
હોય.
એટલે ના વિરમજી એવું નતું,
પેલા ના કીધું.
એવું નથી,
ના બાટલો જ થઈ ગયો.
એવું એમ
ડોસી શું બોલે, બૂટું ભાજી નાખો.
ઓલો તો તો નસ બી આ તો ડોશી થયો મને એમ લાગ્યું બીક ના માર્યો આવ્યો.
કાઠો તો તો કાઠો ઓલો.
હમ
વિરમજી હેડો હવે આપણે ચા પી રહ્યા અમે ઘરે જાવ.
હા જાવું હે
હવ હારું તું બેઠા પીવો.
અમારે નહીં પીર્યા ને અમે. લે લે રા બીજી રકમ
ના ના મારે નહીં પીવો હવે બસ ખાવાનું નહીં મોડું.
એમ લે બા લે લે
ના બસ
સા તો હારી બને
ટોપ બન્યો.
પાછો ઓલો જ નહીં છે ઓલો બંધાણી ઓલાને બે વખત ચા પીવો જ પડે થોડોક રેટ.
હાલ હાલ ઓલા થોડીક હું હાલો હવે
લાય હું લઈ રહીશ.
હવે હવે
પણ ગરમ છે.
મારે અમે રકબી ભરીને જોઈ છે.
ઓવે એને જુએ
બસ બસ બસ.
હા સા હવે મેલ દઈ તો પછી પીછા નહીં ઘડી ઘડી.
આખી બજારનું માથું ઉતરી ગયું.
એમ ને
આખી બધા,
આખી બજારમાં રખડી રખડીને થાચો,
પણ ભોળા તું એક નંબર સા લાવે પણ ઉતરી જાય ને માથું માં તું ગોતીને લાવ્યો સા.
ઉતરી ગયું માથું. જબા મજા આવી ગઈ ને ચા પીવાની?
મજા આવી ગયો, એક નંબર ચા હતો.
એ ચા તો મસ્ત હતો.
એક નંબર હતા.
હવે આ સાથે પાયો હે મને ડાયલોગ યાદ આવ્યો હરીફાનો.
હા
હરીફા વિડીયામાં બોલે ડાયલોગ તને યાદ હોય જો.
હા હા
વડીલોની એક જ રાય પીવો હરીફાની ચાય.
એ વાત સાચી હો.
નહીં ઓલા
એ સાચી વાત.
એની એ
એ ડાયલોગ મારે
મારે હો મારે
ઓહો
એવી જ ચા બને હો,
તો ઓલા. હા
એવી ટોપ બને હો.
ટોપ નહીં બનતી,
હોય ખોટું ના કહેવાય,
જો ચામાં એક જો એમાં બાસ બીજી આવતી નહીં, મસ્ત સા.
ટોપ હતો સાચું.
મસ્ત હતા.
રેડી.
આપણને એમ લાગતું કે વિડીયો કે પીધી હોય તો આ તો મેં તેમાં જ અહીં કરી લાઈન પીધી.
એ ઓલા હરીભાની ચા ફૂમતાડજી નું ચમ ના આવ્યું કઈ?
સમજાય?
હા,
એ કાંક નવું લાવશે હમણાં, કાંક નવું લાવવાના જોજી.
એમ એમ મારા બેટા,
હા, જબર ના કે.
એ જબર જબર ચા બનાવી કે
હે તો હવે આ અરે ચા નું તો લાયા, પણ વિડીયો બનાવશે કે નહીં રે?
હા હા,
એટલે એ એના વગર તો મેં ખા જોયા વગર તો ખાવાય નહીં ખાધું હું.
એટલે વીડિયો એ એવું હે, એટલે આ વીડિયો તો બનાવે.
મીડિયા કાયમ એકદમ જોવાનો જ
આ તો ઓલા બંધણ થઈ ગયું, બંધણ વિડીયો
હા,
તાર
જોવાનું.
એટલે આ વીડિયો તો બનાવે, એ તો બનાવવાના પણ હોય
એમ ને તો બસ ને મને ખાવાય નહીં ભાવતું.
તું ખાવા બે તાર ફોન હરીફાન વિડીયો જોવે તો હું એ તાર એમ જ કરું.
ફોન જ મેળવાનો ફોન તો એમ
હોય ખાવા બેહું ને તારે જ કરું હું વિડીયો ચાલુ.
મુએ તાર
તોય ખાવા ઉતરે
એ ઓલા મુએ તાર શું કરું ખબર? વહેલો સા પીવું અને પછી તરત જ જોઉં નવો વિડીયો એનો આવ્યો છે કે નહીં,
હા હા,
હે ઓલા
તરત જ જોઉં.
સાત વાગે આવી જાય.
ઓલા ઉઠે એવો આપણા ફોનમાં જેવો મેસેજ પડે ને એવો મારે તો વિડીયો ચાલુ જ હોય.
હા,
હું તો દાડો ઉગે ને વિડીયો જોવાનો, દાડો ઉગે.
એમ હું તો ખાવા બેહું તાર જોઉં. લે તું એ ખાવા બે તાર મજા આવે ખાવા જ તાર ઉતરે.
હોય
ના પણ ચા મસ્ત છે,
વિડીયો તે જેથી ના આવે તેથી ખાવા ના ભાવે, ના ના થાય
મજા નહીં આવતી નહીં વિડીયો મેલે ને કાયમ તાર જોવાની મજા આવે.
મજા આવે.
એ સાચી વાત.
હવે ઓલા હું જઉં ઘરે, મારે મોડું થાય, લેવા તો આય.
હા હા, અમારે જ આવું જ છે. પણ
હારો અમી આવો હેડો.
તમારે બે હોય બે નાખું તો હેડો હવે.
આ હોલોન બી એટલા સુધી આવો તો ઉધા કરે હવે.
હા તો ઓલો બી આવો તો હું હડતો હતો.
હારો હો.
મારે મસ્ત ચા હો.
અલ્યા ઓલો ની વાત સડ્યા છે પણ ચા મસ્ત છે, ચા લઈ જવા દે ખરી. ઓલો છો વાતું કરતા ચા પીવાની મજા આવે હે.
વિરમ ત્યાં પેલું ખેતર વાઈ નાખ્યું તારું
એટલે ભાઈ નાખ્યું.
એમ?
હવ
વરસ હારો થયો એટલે ઉજી ગયા એમ તો.
વરસાદ તો આજે સારો આવ્યો ને,
આજ હારો આવ્યો
આજ છાંટા હારા આયા. હવે પાછા હવે તો થાય છે ત્યારે આવડી આવડી થઈ જવાની એક વરસાદ
આ છાંટા જબર હતા. એ હા, જબર થાય જાય.
હવે હારી થઈ આમ તો આવડી આવડી આવી ગઈ
હવે હું મારે જ આવું હજુ ખેતર આંટો મારવા. આજે હવારનો જો નહીં હવે
એમ ઓટો મારા જવું.
જોવા જાઉં એમ.
હેર તો લેબા આબુ હોય તો
હેડો તો હું આવું, મારે બાજુ ખેતર છે.
હેર તો ખેતર જઈ હું એકદમ આ ઘરે ડોસીને છા લઈને આવું હો.
હા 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 તો ચાલે હેડ.
આ પડીકું ઘરે મેલતા આવું.
હા રેડ દેતા હેડ.
અરે લે વિરમ, પડીકું તે લીધું મારું સાનું પડીકું આ
એટલે પડેકું પણ
ક્યાં ગયું લે?
મેલ્યું તું ચાલ્યું.
એટલે પણ આપણે ત્રણે અહીંયા બેઠા બેઠા વાતો કરતા હતા.
એટલે આ ઝૂંટા તે હંતાડી દીધું મારું પડીકું, મોજ લાવ્યો છું.
એટલે અરે એટલે લેબા અને કે આને કાંક આપણે ભેગા ના બેઠા,
એટલે લેબા પણ આપણે સા મેલી
આપણે આપણે ત્રણેય અહીંયા બેઠા ચારે ચાર, ખબર છે?
હાલ ભેગા ઉઠ્યા છે. હાલ મેં પડીકું ક્યાં લીધું?
તો પણ તારા ઘરેથી ચો જાય પડીકું, ચો જાય સાનું?
આ પડીકું તો ગમે લઈ ગયું.
એટલે આખા દાડા મોજ લાવ્યો હું તું.
ક્યાં સાતો વેરી ગયો છે જો આ ઢરે પડે જો.
આ ચિયો ઝડપી લઈને જતો રહેલો હે.
એટલે તારી
આ વેરી ગયો સાધુ.
લે તું પછી લઈ જાય.
એ તો મને શી આપણે ત્રણે હાલ ઉઠ્યા છે, તમે એમ હેડે હું આવ્યો તાર
હા
નાકી પેલો લઈને જતો રહ્યો, લેરિયો લઈને જતો રહ્યો.
લે ગયો.
લેરિયો જ લઈ ગયો તો.
હે તો લેબા મોજ લાવ્યો હું. મને તો એના વગર સા પીધા વગર મેળ જ ના આવે એમ.
એ તું લેરા ને અહીંયા જૂજ પાછું માનશે તો નહીં પાછો ઈ રહ્યો.
ના છે મને પાઠાવું હજુ એને ખબર નહીં.
હા
એ મેળ આવી ગયો ને મફતની અઠવાડિયું નીકળી જવાનું છે મારે.
અલે રા ઉપર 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 જા તાતો સા લાય, સા સોનો મોનો લઈને આવતો રહ્યો તો શું છે?
હા હા શું સા ચા છે? ચા
સા સા અમારો અહીંયા છોડીને લઈને આવતો રહ્યો.
અલ્યા સોયા ચા, હું તો પીવા નતો આવ્યો, પીને આવ્યો છું ચા.
એટલે આરે વખત લઈને જતો રહ્યો લેલો.
એટલે હાથ બતાતો, હાથ બતાતો.
લે
એટલે આ પેલો બતાય ને.
લે
એટલે બે બતા, બે બે બે
બે બતાય, બે બતાય ના,
અલ્યા પણ બી
બે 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 બતા,
બે હાથ બતાવો.
પણ શું જુએ તું?
બે બતા.
પણ ચેડા કોઈ નથી.
સા લઈને આવતો રહ્યો હાથ.
અલ્યા પણ
જા લાય તો.
અલ્યા
અરે આ તો
આ રહ્યો જો, કેતો તો નહીં
અલ્યા પણ આ તો પણ અલ્યા લેબા પણ સોળી ના દેવાની.
બસ સોટા
અલ્યા પણ સા ડૂસીને ખાલી આમ ટેસ્ટ કરાવવા લાવ્યો તો મારે લાવવાનો.
તે ડોશીને તારે પીવો તો પીવે ના કઈ નહીં, મારા હાથું પીવે છે.
તને પા તને પાછો હાલ દો,
ઘરના પૈસા નો પામે લઈ
હા, તું તો ઉપરથી સાપ આવ્યો અને ઉપરથી ચોરી કરીને હેડ્યો, તને શરમ આવે કે નહીં?
તારા તને પાછો હાલવાનો હતો. અલ્યા છોરીને તારા ઘરે હાલવા આવો, થોડોક સા મિલીને જઈને લઈ ગયો.
નથી આલવો એક દાણો એને આલુ. હવે તો લઈ આવો તો પીવો હોય તો.
અલ્યા લેબા તો વેડા લેબા તારો, એ લેબા તારો સા ચાલ લીધો તે જેમ વરગાડી.
જા હવે, જા ખરી અરે.
એટલે હવે મ- મને બહુ બોલે છે ને તું જા, અને કોઈ દી મને બોલાવતો નહીં.
સારું જો.
હે મારી ચામુંડૈયાના સપના પૂરા કરશે, એનો જગમાં જય જયકાર. વિડિયા જોઈને દુનિયા કરશે રે સલામ.